હાલો મિત્રો, હું છું Hitesh Makwana. ગુજરાત માર્કેટ યાર્ડમાં જાહેર રજા હોવાથી અમે તમને ગોંડલના એક સાથે બે માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તો આજે તારીખ ત્રીસ ત્રણ બે હજાર પચીસના રવિવાર. તો આજે અમે તમને ગોંડલના એક સાથે બે માર્કેટના ભાવ જણાવીશું. તેમાં વાત કરીશું શાકભાજી માર્કેટ અને ફ્રૂટ માર્કેટ. તો પહેલાં વાત કરીશું શાકભાજી માર્કેટના બજાર ભાવ. ટમેટાં ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એકસો ને સાઠ રૂપિયા. મરચાં બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. ગુવાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો રૂપિયા. કોબીજ વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સો રૂપિયા. દૂધી ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ચાલીસ રૂપિયા. ઘીસોડા એટલે કે તુરિયા બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો રૂપિયા. ફલાવર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો રૂપિયા. લીંબુ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર વીસ રૂપિયા. સોળા એકસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો. કાકડી ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા. રીંગણા ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો રૂપિયા. ભીંડો પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા. કારેલા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો રૂપિયા. ગલકા બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. ગાજર સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો રૂપિયા. વાલોળ ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. ટિંડોરા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો રૂપિયા. વાલ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. વટાણા આઠસો વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. ચક્કરિયા બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો રૂપિયા. કેરી કાશી બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર રૂપિયા. બટેટા એકસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો રૂપિયા. પપૈયા કાચા સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો રૂપિયા. આદુ પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો રૂપિયા. મકાઈ ડોડા સો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો રૂપિયા.
કેળા કાચા ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા. સુરણ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો. ગુંદા ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ચાલીસ રૂપિયા. લસણ એક પૂળી દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પચીસ રૂપિયા. ડુંગળી એક પૂળી પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બાર રૂપિયા. તાંજરિયા એક પૂરી બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર રૂપિયા. મેથી એક પૂરી ત્રણ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાત રૂપિયા. પાલક એક પૂળી બે રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છ રૂપિયા. કોથમીર એક પૂળી એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પંદર રૂપિયા. સરગવો એક પૂળી પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બાર રૂપિયા. આ હતા ગોંડલ શાકભાજી માર્કેટના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ ફ્રૂટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. અથવા તો એક આ વિડીયોને લાઇક કરજો, જેથી આ વીડિયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. જામફળ બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો રૂપિયા. સફરજન એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો. ચીકુ બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા. શક્કરટેટી સો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો રૂપિયા. કેળા ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો રૂપિયા. દ્રાક્ષ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો રૂપિયા. કેસર કેરી સાતસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો. હાફૂસ કેરી બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર રૂપિયા. આ હતા ગોંડલ ફ્રૂટ માર્કેટના બજાર ભાવ. અમે તમને ગોંડલના એક સાથે બે માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.